સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે શૈલેષભાઈને વ્યાજબી ભાવે ને ફૂલ જવાબદારી સાથે. ન્યૂ મોડેલ ટ્રેક્ટર, ઓછું ચાલેલું અને આખું ઘર ઘરાવ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર અને વ્યાજબી ભાવે તમને મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી હું આગળ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સ્વરાજ 735 FE, વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે શૈલેષભાઈને. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2020ના મોડલનું આ ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, કંપની કન્ડિશન ઓરિજિનલ કન્ડિશનમાં, એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. કંપની ફિટિંગ આખું જોવા મળશે અને કંપની કલરમાં છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી અને ત્યારબાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર ન્યૂ કન્ડિશનમાં. આખું ટ્રેક્ટર વિડીયો અંદર તમે જોઈ શકો છો અને ટ્રેક્ટરના બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ જોવા મળશે. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 4,10,000 રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો મોરબી અને જેતપર મચ્છુ ગામે જોવા મળશે. તમારે ટ્રેક્ટર લેવાનું હોય તો શૈલેષભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈના 999847વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.